તું મને પુત્ર ગણતી નથી, એક પુત્ર તારી સામે ઊભો છે, પણ તને ખબર છે કે હું ભગવાન છું ને એની પાસે જે માગીશ એ મળશે, માટે તે મારી પાસે માંગ્યું, આજે પણ મને ના માંગ્યા. ત્રણ જન્મ પછી બી મને ના માંગ્યા. પણ ભગવાન તો કૃપાળુ છે. છ પુત્ર ગોદમાં આપ્યા ત્યારે દેવકીજીને રડવું આવી ગયું કે મેં આ કેવડી મોટી ભૂલ કરી. આગળના અધ્યાયમાં અર્જુનનો સુભદ્રા જોડે વિવાહ કરાવડાવ્યો છે, કારણ કે અર્જુને હરણ કર્યો છે સુભદ્રાનો, એવો વર્ણન પ્રાપ્ત થાય છે. આગળના અધ્યાયની અંદર વેદ સ્તુતિનું વર્ણન છે કે તત્વનું વિચાર કેમ કરવું. જો વેદની શ્રુતિઓ જેને બ્રહ્મ કહે છે, પુરાણો જેને ભગવાન કહે છે અને સ્મૃતિઓ જેને પરમાત્મા કહે છે, એ તત્વતઃ એક જ છે, એ અલગ નથી. એ પરમપિતાને ઓળખી લેવા એ જ તત્વજ્ઞાન છે. એનું સ્વરૂપ જાણી લેવું એ જ પરમ જ્ઞાન છે. જો એ ભગવાનની ઓળખાણ આપને થઈ જાય તો બીજું કોઈ જ્ઞાન શેષ ન રહી જાય, એવું વર્ણન પ્રાપ્ત થાય છે. શ્રી હરિને ભજવાથી મોક્ષ મળે છે, બાકી બધા દેવી દેવતાઓને ભજવાથી ભોગ મળે છે. ભોગ મોક્ષ ફલઈ દાતુમ શક્તૌ દ્વાવપી યદ્યપી દેતા નથી. શિવને ભજશો તો ભોગ જ મળશે, કૃષ્ણને ભજશો તો જ મોક્ષ મળશે. જો કે શિવ પણ મોક્ષ આપી શકે છે અને કૃષ્ણ પણ ભોગ આપી શકે છે, પણ યદ્યપી આપતા નથી. સુદામાને આપ્યો ને કેટલો બધો વૈભવ આપ્યો. કૃષ્ણ આપી શકે છે એવું નથી, પણ કૃષ્ણ બધાને મોક્ષ આપવાનું વધારે એની પ્રાયોરિટી છે, એની પ્રમુખતા છે કે હું બધાને મોક્ષ આપું. અને જો કૃષ્ણને પૂર્ણ ભાવથી ભજશો, એની શરણે જશો, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષસ્યામિ મા શુચ. ગીતામાં ભગવાન કહે છે, બધું જ છોડીને તું મારી શરણમાં આવી જા, હું તને મોક્ષ આપીશ, એવું પરમ પદ આપીશ જે બીજું કોઈ આપવામાં સામર્થ્યવાન નથી. સર્વ પાપોથી તને મુક્ત કરીશ, તને મારા ધામમાં સ્થાન આપીશ.
આકાશાત પતિતંતોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પથિ ગચ્છતિ. મેં આપને પહેલા પણ જણાવ્યું કે જેમ આકાશમાંથી જલ વરસે, અલગ અલગ નદીઓમાં જાય, પણ છેવટે નદીનું જલ વહીને અને સાગરમાં જાય છે. બિલકુલ એ જ પ્રમાણે આપ પોતપોતાના નમન જે જે દેવી દેવતા પર વરસાવો છો, છેવટે એ દેવી દેવતા બધા જ નમનોને લઈને કેશવમ પ્રતિગચ્છતિ, કેશવ પાસે આવે છે, કેશવ એનું વરદાન આપે છે, ત્યારે એ દેવી દેવતા તમને એ વરદાન આપી શકે છે. માટે ડાયરેક્ટ કૃષ્ણને જ કેમ ના ભજવું? કૃષ્ણ જ સર્વોપરી છે એવું વર્ણન પ્રાપ્ત થાય છે. સંક્ષિપ્તમાં કૃષ્ણની વ્રજલીલા, મથુરા લીલા અને દ્વારકા લીલા, આ ત્રણેય લીલાઓ સંક્ષિપ્તમાં આ નેવુંમાં અધ્યાયની અંદર આપણને વર્ણન પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ સંપૂર્ણમ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. મારા પિતાશ્રીએ વિશેષ સંદેશ મોકલ્યો છે, ખાસ કરીને અકબરી પરિવાર, મનોરથી પરિવાર માટે, અને મને વિશેષ આજ્ઞા કરી છે, કારણ કે પધારવાના હતા પણ એમને વિશેષ બે ત્રણ કામ આવી ગયા અને તેના કારણે નીકળી ન શક્યા. માટે મને પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી એકસો આઠ શ્રી ગોપાલલાલજી મહારાજ શ્રી, મારા પિતાશ્રી દ્વારા જે સંદેશ મોકલવામાં આવ્યો છે એ અક્ષરશઃ હું અકબરી પરિવાર માટે વાંચી રહ્યો છું. પરમ ભગવદીય ગૌલોકવાસી ગોપાલદાસભાઈ ના જીવ મુક્તિઆર્થે, એમના ગૌલોકમાં પ્રવેશાર્થે અને એમના પરિવારની અંદર ભક્તિ વધે, જ્ઞાન વધે અને વૈરાગ્યની સ્થાપના થાય તેના માટે જે અકબરી પરિવાર ઘનશ્યામભાઈ, દિનેશભાઈ એવં બાલકૃષ્ણભાઈએ એવું સમર્થ કાર્ય કર્યું છે, શ્રીમદ ભાગવત જે નવા ગામમાં સાત દિવસ માટે બિરાજમાન કર્યા છે તે ખૂબ જ સરાહનીય છે અને હું અહીંયા વડોદરાથી એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપી રહ્યો છું. ગોપાલભાઈ અમારા યુવાનના મિત્ર આ સપ્તમ ગ્રહ પરિવારના જે કોઈ આયોજન થતા હોય એ બધા જ આયોજન, ભલે એ રાજકોટ હોય, કામવન હોય, વડોદરા હોય કે બનારસ હોય, એમાં એમની હાજરી નિશ્ચિતપણે રહેતી. અને વિશેષ કરીને વલ્લભ વૈષ્ણવ આ બંનેની સેવામાં એ સદા તત્પર રહેતા. સદા સર્વદા સદા સર્વદા જવાબદારી લઈને ક્યારે પણ એક પણ ભગવદીય વૈષ્ણવને શ્રમ ન પડે તેની કાળજી રાખતા એવા એ પ્રિય ગોપાલદાસભાઈ હતા. હાલમાં પણ ગોપાલદાસભાઈ પછી પણ એમના બધા જ બાળકો અને એમના પરિવારના જણો આજે પણ અમારા પરિવાર સાથે એટલા જ નિકટથી જોડાયેલા છે. અને હાલમાં જ રાજકોટમાં થયેલો તે ચિરંજીવ શ્રી રસેશ બાવાના યજ્ઞોપવીત પ્રસ્તાવમાં જે બાલકૃષ્ણભાઈ દિનેશભાઈને ઘનશ્યામભાઈનો જે શરીરથી, જે સેવાથી, એટલે વિત્તથી જે યોગદાન રહ્યો છે તે અનિર્વચનીય છે. આજની તારીખમાં પણ જેમ ગોપાલદાસભાઈમાં ઉત્સાહ હતો એવો ઉત્સાહ એમના બાળકોના અંદર મને આજે પણ દર્શન થઈ રહ્યા છે. માટે તેમને હું વડોદરાથી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે આવા સુંદર આયોજનો દ્વારા, કારણ કે ભાગવતના દાનનું બહુ મોટું મહાત્મ્ય છે. આગળ લખી રહ્યા છે કે જેને ભૂખ લાગી હોય તો એને ભોજન કરાવો તો એને એક દિવસની તૃપ્તિ મળે. જેને વસ્ત્ર ના પહેર્યા હોય, બિચારો નાગો હોય, નગ્ન હોય, એને જો કપડાં લઈ આપો તો એને જ્યાં સુધી પેલા કપડાં ફાટી ના જાય એટલે છ મહિના કે વર્ષ સુધી એને તૃપ્તિ મળે. પણ ધન્ય છે આ અકબરી પરિવાર જેને આપ સૌને ભાગવતનું દાન આપ્યું છે, તે આ લોક અને પરલોક બધા તૃપ્ત કરી દીધા છે. આવું આપ લખી રહ્યા છે. આગળ લખી રહ્યા છે કે શ્રી ભાગવત રૂપી વેદ રૂપી કલ્પવૃક્ષ જેની સ્થાપના નવા ગામમાં થઈ છે તે સર્વની ઈચ્છાઓને પૂર્ણ કરી ને ઈચ્છા ફલ આપનારી આ શ્રી ભાગવત છે. તે વિચારીને શ્રી ભાગવત સામે કંઈ ફલ માગશો જી. આ લૌકિક પણ આપે છે અને અલૌકિક પણ આપે છે. એવી સમર્થ આ શ્રી ભાગવત ભગવાનનું વાંગમય સ્વરૂપ છે.
વધારે ન કહેતા પૂર્ણ ભાવથી આપે સાત દિવસ આ શ્રી ભાગવત શ્રવણ કરી છે. હું પ્રભુ ચરણોમાં વિનંતી કરું છું કે અકબરી પરિવાર તેમજ સમસ્ત વૈષ્ણવ સમાજ જે અલગ અલગ ગામડાઓથી આવીને અને આ દુર્લભ શ્રીમદ ભાગવતનું રસપાન કરી રહ્યા છો, તેમના હૃદયની અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના થાય એવં સાક્ષાત પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર આપને થાય, નિકુંજ અને ગોલોકધામની પ્રાપ્તિ થાય એવી હું ભગવત ચરણારવિંદમાં અભ્યર્થના કરી રહ્યો છું. અંતિમમાં મારા આશીર્વાદ આપ સૌને આપતા મારા અલ્પ વક્તવ્યને વિરામ આપી રહ્યો છું. શ્રી વલ્લભ શ્રી મદન મોહન પ્રભુના ચરણોમાં મારા વક્તવ્યને સમર્પિત કરીને હું આપ સૌને હૃદયથી આશીર્વાદ આપું છું. ગોસ્વામી શ્રી ગોપાલલાલજી મહારાજ, વડોદરા, કામવન.
શ્રી વલ્લભાધીશ કી જય.
મારા પિતાશ્રીને અહીંયા પધારવાની ખૂબ જ ઈચ્છા હતી, પણ એમને કોઈકના કોઈક કારણે છેવટે એમ પણ નક્કી કર્યું હતું કે રસિકભાઈના સુપુત્ર પરમ ભગવદીય વલ્લભભાઈ જોડે પિતાશ્રી પધારશે બાય કાર, પણ ના આવી શક્યા કોઈ કારણથી. એટલે એમને આ સંદેશ મને મોકલ્યો કે ખાસ મારા તરફથી અકબરી પરિવાર એવં સમસ્ત વૈષ્ણવ સમાજ માટે આ મારો સંદેશ વાંચી લેજે. એટલે હું પિતાશ્રીના હૃદયની વાત આપની સામે પ્રસ્તુત કરીને મારા વક્તવ્યને અત્યારના સત્ર માટે અહીંયા જ વિરામ આપું છું અને શ્રી મદન મોહન પ્રભુ એવં શ્રીમદ વલ્લભાચાર્યના ચરણોમાં સમર્પણ કરું છું. સાંજનો સત્ર આપણે સમયથી પ્રારંભ કરીશું સવા ત્રણ સાડા ત્રણની વચ્ચે, અને એકાદશ સ્કંદ અને દ્વાદશ સ્કંદ આ બે સ્કંદોની કથા હજી રહી ગઈ છે, તેનું ગુણગાન કરીને અને જીવનને કૃતાર્થ કરીશું. આટલું જ કહી શ્રીમદ આચાર્ય શ્રી મદન મોહન પ્રભુના ચરણોમાં મારા વક્તવ્યને સમર્પિત કરું છું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.
ધીશ કી જય.
આરતી પણ, કારણ કે હજી ભાગવત બાકી છે એટલે સાંજના સત્રમાં જ આરતી થશે. બધા જ ભોજન પ્રસાદી પ્રાપ્ત કરીને અને પછી આરામ કરો અને પછી સવા ત્રણ વાગે સમયથી અહીંયા ઉપસ્થિત, સવા ત્રણ સાડા ત્રણની મધ્યમાં અહીંયા ઉપસ્થિત થઈ જજો. ખૂબ જ આનંદ કરીશું આપણે. અને મારા પણ હૃદયની બે ત્રણ વાતો છે તે હું પણ પ્રસ્તુત કરીશ સાંજના સત્રમાં. શ્રી વલ્લભાધીશ કી જય.